દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે જોરદાર બબાલ થઈ હતી ને એ બાદ ક્યાંક ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી ને હવે જ્યારે આમ આદમી પાર્ટીની જનસભા છે અત્યારે હાલ એ જ વાતને લઈને તૈયારીઓ છે તેને તો શરૂ કરી દેવામાં આવી છે પરંતુ એક બાદ એક આપણા નેતા ત્યાં પહોંચી રહ્યા છે ને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરી રહ્યા છે ને ખાસ કરીને ઘણા બધા મોટા ખુલાસા પણ થયા છે શું છે સમગ્ર વિશે અને આપ નેતાએ વધુમાં શું કહ્યું તેના વિશે વાત કરીશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

શું કામ અહીંયા આવવાના છે ને કેવું આયોજન છે આખું જ્યારથી ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્યશ્રી એ જ્યારથી ચૂંટાઈને આવ્યા છે હંમેશા રાત દિવસ દરેક સમાજના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે અને દરેક સમાજના પ્રશ્નોનું નિરાકરણ લાવતા આવ્યા છે આ પચીસ કરોડનો જે મનરેગાનો કૌભાંડ છે આ કૌભાંડમાં ઘણા બધા દિગ્ગજ નેતાઓ એ ભરૂચના હોય નર્મદા જિલ્લાના હોય કે અથવા તો અન્ય જિલ્લાના એવા ઘણા બધા જિલ્લાઓમાંથી દિગ્ગજ નેતાઓના નામ ખુલે એવા હતા એ બાબતે એમની પર ખોટી એફઆરઆઈ કરી અને ખોટા કેસમાં એમને ફસાવવામાં આવ્યા છે જે બાબતે આવતીકાલે દિલ્હીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી તેમજ પંજાબના મુખ્યમંત્રી શ્રી જ્યારે ડેડિયાપાડા ખાતે અહીંયા ગાડી પધારી રહ્યા છે અને જે ચૈતરભાઈ પર જે ખોટા કેસો કરી અને એમને ફસાવવામાં આવ્યા છે એ બાબતે કાલે સમક્ષ પ્રજાને આહવાન કરી અને જાગૃત કરવામાં આવશે અને લાખોની સંખ્યામાં જનમેદની અહીંયા ગાડી ઉમેટી અને પ્રજાને જાગૃત કરવામાં આવશે કેટલા વાગે કેજરીવાલજી આવશે અને ત્યાર પછીનો કાર્યક્રમ શું રહેશે કેજરીવાલજી બારથી સાડા બારના દરમિયાન અહીંયા ગાડી ડેડીયાપાડા ખાતે જે પીઠા ગ્રાઉન્ડ છે ત્યાં ગાઢે અહીંયા ગાડી પધારવાના છે અને ત્યારબાદ એ જનસભાનું આયોજન કરશે એમના પરિવારને મળશે અને એમના પરિવારને આશ્વાસન આપશે કે અમે સૌ તમારી સાથે છીએ અને ચૈતરભાઈનું મનોબળ વધારવા ખૂબ લાખોની સંખ્યામાં સમગ્ર ગુજરાત અને આજુબાજુના રાજ્યોમાંથી પણ અહીંયા ગાડી જનમેદની ઉમટી પડે એવી સંભાવના છે તમે જિલ્લાના પ્રમુખ છો તમને જાણ હશે કે કેજરીવાલજી ચૈતરભાઈને વડોદરા જેલમાં મળવા જવાના છે કે ગયા છે ચૈતરભાઈનું જે ફેમિલી છે એ અત્યારે હાલ ડેડિયાપાડા આપણે ડેડિયાપાડાથી એ બરોડા જવા માટે એ રવાના થઈ ગયેલું છે શક્યતા છે કે

જે પીઠા ગ્રાઉન્ડ છે અથવા આજુબાજુના વિસ્તારમાં કાર્યક્રમ કરવામાં આવે છે હંમેશા આ હાટ બજાર ખુલ્લું રાખવામાં આવે છે પણ ક્યાંક ને ક્યાંક રીતે અહીંયા ગાડી આ જે પીઠા ગ્રાઉન્ડ છે એમાં અરવિંદ કેજરીવાલને માનજી જ્યારે આવી રહ્યા છે ચૈતરભાઈના સમર્થનમાં આજુબાજુના ગામડાના લોકો પોતાની રોજીરોટી એ કરવા માટે અહીંયા ગાડી હાટ બજારમાં એ લોકો બેસે છે અને સાથે સાથે આજુબાજુના જે ગામડાના લોકો છે એ દર અઠવાડિયાનું જે ભોજન છે એ બધી સામગ્રી ખરીદવા માટે આવે છે અહીંયા ક્યાંક ને ક્યાંક રીતે આ ભારતીય જનતા પાર્ટીના ઇશારે અથવા તો આ પ્રશાસનના ઇશારે અહીંયા ગાડી હાટ બજારને અહીંયા બંધ કરી દેવામાં આવ્યું છે આવતીકાલે અહીંયા જે દિવાસાનો જે તહેવાર હોય એ અમારા આખા વર્ષનો મોટામાં મોટો તહેવાર ગણાવવામાં આવે છે અને તે દિવસે જો આ હાટ બજાર બંધ રાખવામાં આવે એ ખૂબ જ શરમજનક બાબત છે આજે અમે સરકારશ્રીને અને પ્રશાસનને પણ કહેવા માંગે છે શું તમને ક્યાંક ને ક્યાંક ભગવંતમાનજીનો કે અરવિંદ કેજરીવાલજીનો અથવા તો ચૈતરભાઈની લોકચાહના જે દિવસે ને દિવસે વધતી રહેલી છે એનો ક્યાંક ને ક્યાંક તમને ડર છે આવનારા દિવસોમાં જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાનું જે ઇલેક્શન આવી રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક ડર દેખાઈ રહ્યો છે એના માટે જ આ હાટ બજારને બંધ રાખવામાં આવ્યું છે એના માટે જ આ ચૈતરભાઈ જે પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે એમને કોઈક ને કોઈક રીતે ખોટા કેસોમાં ફસાવી અને ટાર્ગેટ કરવામાં આવ્યું છે અને જ્યારે પચીસસો કરોડથી પણ વધારે આજે મનરેગામાં જે કૌભાંડ થયું છે એમાં ગરીબોના જે પૈસાઓ છે એ લોકો શિયાળો હોય ઉનાળો હોય ચોમાસામાં એમના મહેનતના પૈસાને આ આ સરકારે જે પચીસસો કરોડનું કૌભાંડ કર્યું છે આજે એ કૌભાંડીઓને જ્યારે ચૈતરભાઈને ખોટા કેસમાં એમને એરેસ્ટ કરવામાં આવે એને અને એના બીજા ને ત્રીજા જ દિવસે આ બચુ ખાબરના બંને છોકરાઓ અને એપીઓને તાત્કાલિક એમને નીચલી કોર્ટમાંથી જ એમને જામીન આપી દેવામાં આવ્યા છે એટલે ક્યાંક ને ક્યાંક આ સરકારશ્રી અને આમાં અહીંયા ભાજપના દિગ્ગજ નેતાઓનો પણ અહીંયા ક્યાંક ને ક્યાંક સમાવેશ દેખાઈ રહ્યો છે નિરંજનભાઈ વસાવા એક તમને લાગી રહ્યું છે કે હાટ બજારમાંથી લોકો અહીંયા આવે રેલીમાં એટલા માટે તંત્ર દ્વારા બંધ કરવામાં આવી રહ્યું છે હા અહીંયા ગાડી ઘણા બધા લોકો આજુબાજુ ગામડાના વિસ્તારના લોકો છે એ લોકો અહીંયા ગાડી અઠવાડિયામાં એ લોકોના ઘર વકરી માટેનો જે સામાન છે એ ખરીદવા આવે છે અને ગઈકાલે આવતીકાલે ખરેખર તહેવાર છે હેં એ તહેવારમાં તો એ લોકો એમની ખરીદી કરવા આવવાના જ છે તો તેવા સમયે આ હાટ બજાર બંધ કરી અને આ સરકારને પ્રશાસન શું કહેવા માંગી રહ્યું છે એ એક પ્રશ્નાચિહ્ન છે નામ નિરંજનભાઈ વસાવા નર્મદા જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટી તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર